હું વિક્રમ પોપટ પાટીલ, વાર્ડ નંબર 25, પૂર્વ ડ્રેનેજ કમિટીના ચેરમેન. AZAD_NEWS ચેનલ જ્યારે 12મું વર્ષ પૂર્ણ કરી રહ્યું છે ત્યારે આ ચેનલને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને જ્યારે 13મા વર્ષમાં પ્રવેશી રહ્યું હોય તો એમને આ ચેનલને જન જન સુધી, પ્રજા સુધી લોકોને સારા એવા સમાચાર મળે. જે લોકોને કોઈ ઘરમાં બેઠા હોય એમને આપણે ઘર બેઠા ન્યૂઝ આપીએ છીએ, એવું આ AZAD_NEWS ચેનલને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આ 13મા વર્ષમાં એમની ખૂબ ખૂબ પ્રગતિ થાય, ઉત્તરોત્તર પ્રગતિ થાય અને લોકો સુધી આ જો મેસેજ છે એવો મેસેજ જાય કે જે ઘટનાઓ બને એ ઘટનાની જાણ લોકોને ઘર બેઠા મળે, એવી હું શુભકામના પાઠવું છું.